નમસ્કાર મિત્રો, આજે સરકાર દ્વારા દર શનિવાર બેગલેસ ડે, જોયફુલ શનિવાર, આનંદદાયી શનિવાર જાહેર કરેલ છે. તો આવા શનિવારે બાળકોને કઈ રમત રમાડી શકાય તે માટે મારા વિડીયો અવશ્ય જોવો. આવી સરસ મજાની રમતો હું મારા યુટ્યુબ ચેનલ ઉપર મૂકું છું, જે આપ નિયમિત જોઈ શકો. અહીં એક સરસ મજાની રમત આપના સમક્ષ હું રાખું છું કે બાળકો સરસ મજાની એક દડી અને એક કચરા ટોપલી, નાની નાની ટોપલી તમે રાખી શકો છો અને એમાં એ દડી બાળકની જાય છે કે નહીં એ બાળકની કાબેલિયત સિદ્ધ કરવા માટેનો સમય છે. ત્રણ તક દરેક બાળકને આપવામાં આવશે. એના કેટલા દડા આ ટોપલીમાં જાય છે એ આ રમતમાં આપણે જોવાનું છે. તો આ સરસ મજાની રમતનો આપણે વિડીયો જોઈને કઈ રીતે બાળકોને રમાડી શકાય તે આપણે વિડીયો દ્વારા જોશું. તો દરેક શિક્ષક મિત્રોને વિનંતી કે આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક, શેર, કોમેન્ટ કરો અને બાળકોને આવી રમતો વર્ગમાં રમાડશો, મેદાનમાં રમાડશો તો ખૂબ મજા આવશે. બાળકો આજે મોબાઈલના યુગમાંથી બહાર નીકળી આ સરસ મજાના જોયફુલ શનિવારને આનંદ માણી શકે એ માટે આવી ગેમો બાળકોને રમાડવી જોઈએ. Master Atul sir YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારી ચેનલ ઉપર સ્કૂલ એક્ટિવિટી, સ્કૂલમાં રમાડી શકાય તેવી ગેમ અને જનરલ નોલેજ વિથ બાળક, વિથ ચાઇલ્ડ, બાળક સાથેના જનરલ નોલેજના પ્રશ્નોના વિડીયો મારી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી, તેમજ લાઇક, શેર, કોમેન્ટ અવશ્ય કરજો. આપ અહીં જોઈ રહ્યા છો કે સરસ મજાની રમત બાળકો રમી રહ્યા છે. બાળકના હાથમાં એક ગન, બંદૂક છે. બંદૂકમાં એક નાની દડી છે. એ દડીને પ્રેસ કરવાથી, બંદૂકને પ્રેસ કરવાથી એ દડી ઝડપથી બહાર ફેંકાય છે અને બહાર રાખેલી ટોપલી કે જાળીમાં બાળક એ દડો જાય છે કે નહીં એમાં એ ટોપલીમાં ત્રણ તક દરેકને આપી શકો, પાંચ તક દરેકને આપી શકો અને કેટલા બોલ એ ટોપલીમાં જાય છે એ ઉપર બંને બાળકમાંથી એક બાળકને વિજેતા જાહેર કરવામાં આવશે. આમ નાના બાળકોને આ ગેમ ખૂબ જ પસંદ આવે છે. રમતગમતના સ્ટોલ ઉપરથી આ બંદૂક આરામથી મળી જાય છે અને તેનો કિંમત પણ એટલી બધી છે નહીં.
આમાં સરસ મજાની રમત અહીં આપ રમી શકો છો, બાળકોને રમાડી શકો છો. બાળકોની આ રમત રમવાની ખૂબ જ મજા આવે છે. અહીં જોઈ રહ્યા છો કે બાળકો પોતાની બંદૂકમાંથી આ ટોપલીમાં જાય છે કે નહીં તે નિશાન સાધવું, એની આવડતમાં વધારો કરવો, એવી શક્તિઓનો આ ગેમમાં વિકાસ થાય છે. હું જીતીશ, હું જીતીશ એવો ઉત્સાહ જાગે છે અને પ્રયત્ન કરે છે. 5 દડા ગણતા આવડશે, સાથે સાથે પોતાની નાની ટોપલીમાં દડો જાય એવા પ્રયત્ન કરશે અને જો દડો જાય તો પોતાના આત્મવિશ્વાસમાં વધારો થશે. આમ આ સરસ મજાની ગેમ આપ ઇન્ડોર ગેમ તરીકે પણ રમાડી શકો છો અને નાનું મેદાન હોય એવી શાળા પણ આ ગેમ રમાડી શકે છે. આમ આ સરસ મજાની ગેમ આપ જોઈ તો આવી વધુ ગેમોના વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તેમજ આ ગેમ પસંદ આવે તો લાઈક, શેર, કોમેન્ટ અવશ્ય કરજો. Master Atul sir આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. બાળકોની જુદી જુદી રમતો આજે શનિવારે બેગલેસ ડે નિમિત્તે રમાડી શકો એ માટેની આ સરસ મજાની પ્રવૃત્તિઓ હું મારી ચેનલ ઉપર મૂકતો રહીશ. તો વધુ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આપ અહીં જોઈ રહ્યા છો, નાના બાળકો ગેમ રમી રહ્યા છે. હવે દર શનિવારે બાળકો આવી ગેમ રમે એ માટે સરકાર પણ પ્રોત્સાહન આપી રહી છે. એટલે આ સરસ મજાના શનિવારના દિવસે આપ આ રમત બાળકોને રમાડી શકો છો. બાળકોને ખૂબ મજા આવશે અને બાળકોમાં ઉત્સાહનો વધારો થશે. Master Atul sir, thank you.